વોર્ડ નંબર બેમાં સભ્ય તરીકે ફોર્મ ભર્યું સુમિત્રાબેન કમલેશ પઢિયાર. મારી અમે મનીષાબેન હર્ષદ પરમારે ફોર્મ ભર્યું હતું. એમાં સુરેશભાઈ રાવળને ખોટી સહી કરાવી, ટેકેદારમાં ખોટી સહી કરાવીને ફોર્મ ભર્યું હતું. અમે હતા ત્યાં સુધી ફોર્મ ભર્યું જ નહોતું અને અમે ચકાસણી કરી તો ખોટી સહી હતી. અમે રાજુ અ, એમને રા- પેલા સુરેશ રાવળને અમે બોલાયા અને પૂછ્યું કે તમે સહી કરવા કરી હતી ફોર્મમાં? તો કે ના, અમે સહી કરી નહીં. તો અમે ત્યાં આગળ પૂછ્યું કે તમે કેવી રીતના આ ફોર્મ ભર્યું? મનીષાબેન સર અ, મનીષાબેનના હસબન્ડને પૂછ્યું કે સુરેશભાઈ તો ના કે કે અમે સહી કરી નહીં, તો પછી આ સહી આવી કઈથી? તો એ એમના હસબન્ડને એવું કહ્યું કે મને તો કશી ખબર જ નહીં કે આ સહી કોને કરી, અને એમને મત મતદાન યાદીમાં નામ જોઈ અને એમને નામ લખી દીધું અને સહી જાતે કરી દીધી. એ એવું કે છે મનીષાબેનના ઘરવાળા એવું કે કે મને તો ખબર નહીં. તો પછી રાજુ માસ્ટરે ફોર્મ ભરાયું એમને જબરજસ્તી અને એમને ફોર્મ ભરીને ખોટી સહી કરી, તો અમને ખબર પડી. અમારા જે આગળ કાર્યવાહી થાય. મારી જોડે તો આવું થયું ગદ્દારી, પણ બીજા લોકો જોડે આવું ના કર્યું.